ફેમિલી સાથે આવ્યા છીએ, પણ અહીંયા રાઈડ બંધ છે. અમે રિક્વેસ્ટ કરી છે કે તમે તાત્કાલિક અમને પરમિશન આપો, કેમ કે અમે ક્યારના અહીંયા રાહ જોઈએ છીએ. બે કલાકથી પણ રાઈડ ચાલુ જ નથી કરતા, એ લોકો પરમિશન જ નથી આપતા, એ બંધ.
આ બધી રાઇડ્સ ને બધું અ, શું કહેવાય, બંધ છે, તો અત્યારે માણસોને કાંઈ એટલું બધું એન્જોયમેન્ટ થતું નથી કે કેમ કે રાઇડ્સ ને બધું બંધ છે. વરસાદ આવે એ એ વાતનો આનંદ છે કે વરસાદ આવે તોય આટલું પબ્લિક છે, અને પણ એ વાતનું દુઃખ છે કે આ બધી રાઇડ્સ ને બધું અ, શું કહેવાય, બંધ છે, તો અત્યારે માણસોને કાંઈ એટલું બધું એન્જોયમેન્ટ થતું નથી કે કેમ કે રાઇડ્સ ને બધું બંધ છે. બાકી બધું એન્જોયમેન્ટ બરોબર છે, બધાને મજા આવે એવું છે.
વરસાદ આવ્યો તો કેવો એન્જોય છે તારે?
બહુ જ એન્જોય છે, વરસાદ આવ્યો, મજા આવી.
ફેમિલી સાથે આવ્યા છીએ, પણ અહીંયા રાઈડ બંધ છે. અમે રિક્વેસ્ટ કરી છે કે તમે તાત્કાલિક અમને પરમિશન આપો, કેમ કે અમે ક્યારના અહીંયા રાહ જોઈએ છીએ. બે કલાકથી પણ રાઈડ ચાલુ જ નથી કરતા, એ લોકો પરમિશન જ નથી આપતા, એ બંધ ચાલુ જ નથી કરતા એ લોકો રાઈડ.
હવે તમારું શું કેવું છે?
અમે કઈ છીએ આને રાઈડ ચાલુ કરવી પડે, એવું ના ચાલે. અમે ક્યારના રાહ જોઈએ છીએ, ક્યારના આમથી તેમ ફરી છીએ એક ને એક જગ્યાએ, પણ ચાલુ જ નથી થતું. બધા પબ્લિક હેરાન થાય છે. જે લોકો પાસે છત્રી છે એ તો હજી સમજી શકે, પણ જે લોકો પાસે નથી એ લોકોને દોડવું પડે છે, આમ ને તેમ ને એવું બધું કરવું પડે છે.
વરસાદ આવ્યો છે, કેવી એન્જોય છે તારે?
વરસાદ આવ્યો વરસાદ આવ્યો છે તો હવે હમ ક્વેશ્ચન રિપીટ કરે કે ને?
ગયા વખતે આવી રીતે મેળામાં રહી ગયા હતા. ગયા વર્ષે તો વરસાદ હતો, બરાબર છે, એટલે આપણે કઈ હતી કઈ વાંધો નહીં આવે, ભગવાનની દેન હતી. અને અત્યારે તો આનંદ છે અને હવે કંઈક લીલા લહેર છે, તો આ આનંદ કરવા માણસો બહાર ગામથી આવે હતા. હવે એને આ રાઈડ વગરનો દોડો કરવો કેમ? અને જે છે એ નાના નાના ભૂલકા મેન કરે કે અમારે આમાં બેસવું છે, અમને બેસાડો દાદા, અમારે હાલો મેળામાં જ આવવું છે, બરાબર. તો આવા રાઈડ વગરનો આવા હતા નાના છોકરાઓ કરે કેમ? હવે એને તમે જો પરવાનગી પરવાનગી તો તમારી રીતે થતું ચેક કરવાનું થાય, બરાબર. એને એ રીતે એ ફિટિંગ બરાબર જ કરતા હોય ને. હવે એની બીજી તો આમાં શું આવે, કઈ ફાઉન્ડેશન તો આખા જિંદગી પર થોડુંક રાખવાનું, ફાઉન્ડેશન ભરવાનું હોય, એનું ફિટિંગ કરતા હોય. આવું તો ક્યારેક અકસ્માત બને, રાઈડ આખું ઊંધું થોડુંક પડે છે, ક્યારેક એવું બને તેના ખાના ચેક કરો, ઈ ઊંધા વળી જાય, ઈ નીકળી જાય છે, ઓલા બોલ્ટ નબળા હોય ઈ ચેક કરો, બાકી રાઈડ આખું ઊંધું થોડુંક પડે.